એટલા જ મારા છે. પણ ગુરુએ નિર્મળ દ્રષ્ટિ આપી તો ખબર પડી કે આ બધાની અંદર રહેનારો તો મારો સતપુરુષ છે, સર્વવ્યાપી છે, બધા મારા છે, હું બધાનો છું. મેં તો તમને મારા પોતાના માન્યા છે, એવું અમરમાએ કીધું દેવીદાસ બાપુ. બાવાજી સુધરે જાણીને તમને સે
સેવિયા બાવાજી શુદ્ધ રે જાણીને તમને સેવિયા.
તમને સુધરે જાણીને તમને સેવ્યા. ગુરુદેવ, નિર્મળ તમારી દ્રષ્ટિ, એમાં જોઈ મેં નૂતન સૃષ્ટિ. અઢારે આલમ. આહા, જેસલમેર જિલ્લામાં પોકરણ તાલુકાના એ રામા સરોવરને કાંઠે રામદેવજી મહારાજની છસો વર્ષની ચેતન જ્યોતના અંજવાળે અઢારે આલમ એક થઈને એ કમ્પાઉન્ડમાં આટા મારે. અઢારે આલમ. અહીંયા રાજાના દીકરા થઈને આવેલા ભગવાન રામદેવજીની સમાધિ છે. અગિયાર હાથ દૂર ચર્મકારને ત્યાં શરીર લઈ, ઉછેર લઈ અને આવેલા ડાલીબાઈ સત્યભામા અહીંયા બિરાજે છે, દ્વારિકા વાળો અહીંયા બિરાજે. કોઈને ઈશારો નથી આવવા દેતા કે હું રાજાના ઘરમાં અને આ ચર્મકારના ઘરમાં. એવી દ્રષ્ટિ કેમાં બિરાજે છે? સદગુરુની એ નિર્મળતા, એમાં એ દ્રષ્ટિ રહે છે જ્યોતના અંજવાળામાં. આજ બાર બીજના ધણીની જ્યોત છે. દ્વાદશ જ્યોતિર્લિંગ ભારત વર્ષમાં, લિંગમાં બીજ, બીજમાં અંકુર, અંકુરમાં તેજ, તેજમાં ઓજસ, ઓજસનો પ્રકાશ, એવો બાર બાર બીજનો, બાર બીજના ધણીને સમરું નકળંગ લે જાધારી, ભીતરમાં વાગે ભડાકા
ભડાકા હરી રે
મારો મારો એમ મારો મારો કેને કેને એ કાળિંગાને, એલા કાળને આપણને મારવા આવ્યો છે, એની પહેલા મારો મારો મરી તો જાવું, પણ એની પહેલા આ રાકાઓને મારી નાખો, આ મોહને મારી નાખો, આ લોભને મારી નાખો, આ ક્રોધને મારી નાખો. મંડળા જેને માર્યા, ખમાનું ખડગ લઈ સીલ બરસી બાંધ્યા હથિયાર, મંડળા જેને. નિર્મળ તમારી દ્રષ્ટિ, નિર્મળ તમારી દ્રષ્ટિ, આમાં જોઈ મેં નૂતન સૃષ્ટિ, પછી ચિત્તને આ પરમારથમાં પ્રોયું રે મને એવું સપનું,
ચિત્ત પરમારથમાં પ્રોયું રે મને એવું સપનું વાયું.
એવું સપનું આવ્યું મારા જીવતરને મેં તપા
એ
ઉઘાડી આંખે રે. ગુરુદેવ, આ તો ઉઘાડી આંખનું સપનું છે, પણ મારી આંખ વિચાઈ જશે ત્યારે તમે મને ક્યાં મળશો? એ એ એલા ભલા, આ તો આપણા ઘરની વાત છે, બહાર ગામની હોય તો બહુ પંચાયત ન કરી, આ તો ઘરની વાત છે. આંખ વિચારવાની છે કે નહીં? કોક તો બોલો. હે સાંભળો છો? ધન્ય ધન્ય ધન્ય. સદા દાસ તમારો જાણી, આપો આગળની એ ધાણી. સદા દાસ.
સદાસ તમારો જાણી આપો આગળની એંદાણી.
હે બાબાજી, આંખ વિચાઈ ગયા પછી મને ક્યાં મળશો, ક્યાં મળશો? આવો ને બે મિનિટ તોડા દઈને પૂછી લઈએ કે આ મળવાનું ક્યાં થાય છે. જે અસલ કરી લે વિચાર માથે ઇન્દ્રિયોના માર, પછી સપના જેવો થાશે સંસાર. તોડી રાણી કરે છે, શું પોકાર કરે છે? આવો ને જે અસલ રાય, આપણે તો મળીએ રે.
પુરા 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 સંતો જ્યાં મળ્યા ત્યાં જઈને. કચ્છનો જોગંદર ડાડો મેકરણ છીએ તો વાલીડા જાય, વાલીડા જાને નો માં વરસે સાચા નૂર નૂર. એ આવો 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 તો તો મળીએ. કેવી રીતે મળશું? સાયરા હોંદા એ સૂર રે, સાયરા હોંદા. આકાશ ગર્જના કરતું હોય, આકાશના વાદળા અથડાય એટલે અહીં સમુદ્રમાં ગર્જના કોણ કરે છે? કોણ કરે છે? પવનનો વિકાર સમુદ્ર સિવાય કોઈ ભાંગી તોડી ફોડી ન શકે. પવન કદાચ પહાડને હટાવી દે, જંગલને સુવડાવી દે, ન હોય ત્યાં રણ કરી દે, પણ એ પવન જ્યારે સમુદ્રના જળને ધક્કો મારે ત્યારે સમુદ્રનું જળ એ પવનને વીંટી લે છે ને આખો સમુદ્ર એક જ હેલારે હાલતો, એક જ હેલારે. આહા, એક જ. સાયરા હોંદા સૂર રે, આખો સમુદ્ર આમ જો તો મોટી બેન, એ એ ભાઈ, આવી રીતે આખો સમુદ્ર. નર ને નારીના એક જ મતા, ગુરુ ને શિષ્યની એક જ રહેણી, આમ આમ એક ધારા. વળી કાંઠે જઈને પાછા વળે કે અહીં નહીં મળે, અહીં નહીં મળે, ખોવાણું છે ભીતરમાં, ભીતરમાં ખોવાણું, અહીં નહીં મળે, અહીં નહીં મળે, નહીં મળે. માલ વિનાની દુકાનમાં ખોટા બોર્ડ લગાડીશ, તરી શકે તો તારજે. એ ભલા માણસ બીજાને, જય માતાજી, બીજાને ભલા માણસ એમાં આવે. હે ભલા માણસ, જે હોય તે માણસ ભલો થાય તો બીજું કહેવાનું રહેતું જ નથી. સદા દાસ તમારો જાણી આપો આગળની, મને ક્યાં મળશો એટલું કહો. ગુરુદેવ, આ શરીરમાં આંખ વિચાર છે, ઉઘાડી આંખનું સપનું છે, વિચાઈ જશે એટલે મને ક્યાં મળશો, ક્યાં મળશો?
દાસ તમારો જાણી આપો આગળની એ ધાણી.
દાદાસ તમારો જાણી આપો આગળની એંદાણી.
એ લાલે મૂળમાં મૂળને બોયું રે મને એવું,
લાલે મૂળમાં મૂળને બોયું રે મને એવું સપનું આવ્યું.
એ નકળંગ નામ તણી રે બલિહારી રે.
નકળંગ નામ તણી બલિહારી રે.
ભાવે ભજન કરો નર નારી રે ભાઈ,
ભાવે ભજન કરો નર નારી રે.
ભાવે તો ભજન કરો નર નારી રે ભાઈ.
ભાવે ભજન કરો નર નારી.
પેલા જુગમાં પ્રહલાદ રાજા જાગ્યા,
પેલા જુગમાં પ્રહલાદ રાજા જાગ્યા,
સાથે જાગ્યા રત્નાવલી પટરાણી રે.
સાથે જાગ્યા રત્નાવલી પટરાણી.
બીજા જુગમાં હરિશ્ચંદ્ર રાજા જાગ્યા,
બીજા જુગમાં હરિચંદ્ર રાજા જાગ્યા,
સાથે જાગ્યા તારામતી પટરાણી રે.
સાથે જાગ્યા તારામતી પટરાણી રે.
એ ભગતી પ્રેમ તણી પટરાણી રે.
ભગતી પ્રેમ તણી પટરાણી રે.
ત્રીજા જુગમાં યુધિષ્ઠિર રાજા જાગ્યા,
ત્રીજા જુગમાં યુધિષ્ઠિર રાજા જાગ્યા,
સાથે જાગ્યા દ્રૌપદી પટરાણી રે.
સાથે જાગ્યા દ્રૌપદી પટરાણી રે.
ચોથા જુગમાં બળી રાજા જાગ્યા,
ચોથા જુગમાં બલિ રાજા જાગ્યા,
સાથે જાગ્યા વિંધ્યાવલી પટરાણી રે.
સાથે જાગ્યા વિંધ્યાવલી પટરાણી રે.
પાચા સાતા નવાને વળી બારા,
પાંચા સાતા નવાને વળી બારા.
શીલદાસ વચન ગુરુજીના સાચા,
શીલદાસ વચન ગુરુજીના સાચા.
કરવી છે ભક્તિને પંડડા કાચા,
કરવી છે ભક્તિને મનડા કાચા.
એ કરવી છે ભક્તિને પિંડયા કાચા,
કરવી છે ભક્તિને પિંડયા કાચા.
નકળંગ નામ તણી બલિહારી,
નકળંગ નામ તણી બલિહારી.
ઓ ભાવે ભજન કરો નર નારી.
ભાવે ભજન કરો નર નારી.
નકળંગ મહારાજ.
પ્રસન્ન રહો.